રાજ્યભરમાં સસ્તા અનાજના દુકાનદારોની હડતાળનો ત્રીજો દિવસ છે, ત્યારે આદિવાસી વિસ્તાર છોટાઉદેપુરમાં પણ સસ્તા અનાજના દુકાનદારોને બંધ પાડ્યો છે. છોટાઉદેપુર જિલ્લામાં ત્રણસો ને પાસઠ જેટલી સરકારી સસ્તા અનાજની દુકાનો આવેલી છે અને સસ્તા અનાજની દુકાનોની વીસ જેટલી માંગણીઓને લઈને હડતાળ પર છે. હડતાળના કારણે જિલ્લામાં તમામ દુકાનો બંધ હાલતમાં છે. અલગ અલગ મુદ્દાઓને લઈને સસ્તા અનાજની દુકાનોદારો હડતાળ પાડી છે. જ્યાં સુધી સરકાર તેઓની માંગણીઓ સ્વીકારશે નહીં ત્યાં સુધી હડતાળ યથાવત રાખશે.
માંગણીઓ એવી છે જે વર્ષોથી પડતર પડી રહી છે અને એમાં મુખ્ય માંગણી અમને યોગ્ય કમિશન મળે એની છે. જે સરકાર અમને પૂરતું કમિશન આપતી નથી, એનાથી અમારું પોષણ થતું નથી. બીજું, બાયોમેટ્રિક એસએમસી કમિટીની જે બાયોમેટ્રિક એંસી ટકા જે અંગૂઠા લઈને માલ ઉતારવાની પદ્ધતિ છે, એનો એ પરિપત્ર પણ રદ કરવા માટેની અમારી માંગણીને લાગણી છે.
તમામ દુકાનદારોએ અત્યારે હડતાલ પર છે, જેમાં અમુક મુદ્દા છે કે કમિશન બાબત છે, સર્વર છે, અમારે અનાજ વેરાઈ જાય એમાં ઘટની બાબત છે અને એવી કે ખૂબ લગભગ વીસ જેટલી માંગોને લીધે અમે હડતાલ પર છીએ.